Hello friends, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા રસોડામાં. બસ જો એમ કે અત્યારે હવે બહુ ગરમી પડી રહી ને તો મને એમ થયું કે ચાલો બધા માટે કંઈક ઠંડુ ઠંડુ બનાવીએ, એટલે હું અત્યારે શરબત બનાવવા માટે આવી છું. પરંતુ અમારે ત્યાં સાકળવાળું અથવા તો કે ખાંડવાળું શરબત ઓછું પીવાય છે, એટલા માટે મને થયું કે ચાલો કંઈક અલગ બનાવીએ. અને આ વખતે એમ કે ગોળવાળું શરબત ટ્રાય કર્યું છે, તો ગોળવાળું શરબત બહુ જ ટેસ્ટી લાગતું હોય છે. અને તમે એમ કે સુગર ઓછી લેતા હોય તો તમે આ ગોળવાળું શરબત ટ્રાય કરી શકો છો. આ રીતે મેં અહીંયા બે ચમચી જેટલો ગોળ લીધેલો છે. તમારે જેટલું શરબત બનાવવું હોય ને એ પ્રમાણે તમે ગોળ વધારે ઓછો કરી શકો. અને આદુનો એક નાનકડો કટકો લઈ લીધેલો છે અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું. અહીંયા તમે ફોદીનો ઉમેરી શકો અને તમને જે ટેસ્ટમાં ગમતું હોય ને એ વધારે ઓછું ઉમેરી શકો. અને લીંબુ ઉમેરી દઈશું ખટાશ માટે. બહુ સરસ ટેસ્ટી લાગતું હોય છે. આ રીતે તમને જેટલી ખટાશ ભાવે એટલું તમે લીંબુ ઉમેરી શકો. મેં અહીંયા બે ગ્લાસે અડધો કટકો લીંબુનો ઉમેરેલો છે. આ રીતે હવે એમાં પાણી ઉમેરી દઈશું. ફોદીનો ઉમેરશો તો ખૂબ સરસ ટેસ્ટ આવશે. મારી પાસે ન હતો એટલે મેં નથી ઉમેરેલો. હવે આપણે મિક્સરમાં આ રીતે ફેરવી લેવાનું છે, જેનાથી એમ કે ગોળ ફટાફટ પણ ઓગળી જશે અને તમે આમ શેરડીનો રસ પીતા હોય ને એવો જ ટેસ્ટ આવશે. ખૂબ સરસ લાગતું હોય છે. તો આ રીતે એમ કે પીસી અને તમારે આ રીતે ચારી લેવાનું છે. જે આદુનો કટકા આપણે ઉમેરેલો છે તો એનો કોઈ આમ છીણ કે રહી ગયું હોય અથવા ગોળમાં કંઈ કચરો હોય તો એ નીકળી જાય અને આ રીતે ચારી લેવાનું છે. એમાં હું બરફ ઉમેરી દઈશ એટલે એમ કે એકદમ સરસ ઠંડુ થઈ જશે. અને આ રીતેનો એક ગ્લાસ લીધેલો છે, બાળકોને આમ એટ્રેક્ટિવ લાગે ને એટલા માટે, ગમે એમ જોઈને ગમે એટલા માટે મેં અહીંયા આવો ગ્લાસ લીધો છે અને એમાં બરફ ઉમેરી દીધો છે અને એમાં ચિયા સીડ્સ ઉમેરેલા છે અથવા તકમરિયા પણ ઉમેરી શકો. અને લીંબુની બે સ્લાઇસ કરીને ઉમેરેલી છે. તો આ રીતે સર્વ કરશો ને બાળકો આરામથી પી લેશે, એને એમ લાગશે કે કંઈક અલગ છે એમ. તો આ હેલ્ધી પણ છે ને ટેસ્ટી પણ છે, બાળકો માટે ખૂબ હેલ્ધી છે. મોટા લોકો જે સુગર ના લેતા હોય એમ તો ગોળનો ઉપયોગ કરી શકાય શરબતમાં. તો આ રીતનું શરબત ઠંડી એમ કે ઠંડુ ઠંડુ એકદમ સરસ એમ કે એટલું સરસ લાગતું હોય ને ટેસ્ટી એવું. તો ઉનાળામાં ગરમીઓથી બચવા માટે આ રીતે ગોળનો શરબત તમે ઉપયોગમાં લઈ શકો. અને એસિડિટી કે કોઈ એવી બીજી પ્રોબ્લેમ હોય તો પણ તમે આ રીતે ગોળનું શરબત લઈ શકો. જોઈ શકો છો કેટલું ટેસ્ટી લાગી રહ્યું છે, એટલું ટેસ્ટી છે. એક વખત ટ્રાય કરીને મને કહેજો કેવી લાગી રેસિપી તમને. અને કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં કે હવે તમારે નેક્સ્ટ summer drink recipe કઈ જોઈએ છે, તો એ હું જરૂરથી બનાવીશ અને વિડીયોમાં મેન્શન પણ કરીશ કે કઈ કમેન્ટ આવી હતી એટલે આપણે આ રેસીપી બનાવી છે. તો આ રીતે તમે પણ ટ્રાય કરો. ગમે હોય વીડિયો તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ પર પ્રથમ વખત જ મુલાકાત લઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you, thank you for watching.